આવી ઘટનાઓ લોકશાહીની અંદર સાખી લેવાય તેમ નથી. આના પર જે પણ કંઈ કાયદેસર કાર્યવાહી ફોરેસ્ટ એક્ટ હેઠળ અને આઈપીસીની હેઠળ જે પણ કંઈ કરવાની થતી હોય એ કરી રહ્યા છે. તંત્ર અને સરકાર આ કર્મચારીઓ, આ અધિકારીઓની સાથે છે.
દાંતા પાસેના પાડલીયા ગામમાં વન કર્મચારી અને પોલીસ ત્યાં વન વિભાગની જે સરકારી જમીન હોય છે ત્યાં રહેતા લોકોને ખાલી કરાવવા માટે ગયા. એના પછી અચાનકથી 500 લોકોના ટોળાએ એ પોલીસ અને વન કર્મચારીઓ પર હુમલો કર્યો. વન કર્મચારી અને પોલીસ ગંભીર રીતના ઈજાગ્રસ્ત થયા અને આખી ઘટના હવે આખા ગુજરાતને ખબર છે. અત્યારે અંબાજીની આસપાસ જેટલી પણ જગ્યાઓ છે ત્યાં બધી જ જગ્યાએ 1000થી વધારે પોલીસની છાવણી બની ગઈ છે. ત્યાં કોઈ પણ મામલો બિચકાય નહીં એના માટે પોલીસ અત્યારથી સતર્ક અને તૈયાર છે. ગઈકાલથી એક પછી એક જે પ્રતિક્રિયા સામે આવી રહી છે એમાં કલેક્ટરની પ્રતિક્રિયાથી લઈને એસપીની પ્રતિક્રિયા બધામાં એવું કહેવામાં આવ્યું છે કે જે રીતના પોલીસ પર હુમલો થયો છે બધા સામે કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે પોલીસે નામજોગ ઘણા બધા લોકોની સામે ગુનો પણ નોંધી દીધો છે અને આગળની તપાસ અને કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. આ બધાની વચ્ચે વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળી એમની પ્રતિક્રિયા પણ લેવામાં આવી કે અંબાજી નજીક આવી ઘટના બની છે એ વિષય પર તમારું શું માનવું છે, આગળ કેવી રીતના સરકાર કામ કરવાની છે? અને સામે બીજા પક્ષમાં જે લોકોએ હુમલો કર્યો છે એ ગામના જે લોકો છે એમની પ્રતિક્રિયાઓ પણ આવી રહી છે. એમનું એવું કહેવું છે કે પોલીસ અને વન કર્મચારીઓના અધિકારીઓએ પહેલા અમારી ઉપર લાઠીચાર્જ કર્યો, એના પછી અમે આ કર્યું છે. હવે તપાસના અંતે ખબર પડશે કે આખી ઘટના શું હતી. પણ મંત્રી પ્રવીણ માળીએ એવું કહ્યું કે જેટલા પણ લોકોએ આવી રીતના હુમલો કર્યો છે બધા સામે કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ જે જમીન ખાલી કરાવવાની વાત હતી કે જે હતું એમાં કેવી રીતના આખી ઘટના બની હતી એની પણ પૂરી તપાસ થશે અને પછી આગળ જતા બધી જ કાર્યવાહી કરવામાં આવશે. તો મંત્રી પ્રવીણ માળીની જે પ્રતિક્રિયા સામે આવી છે એ પહેલા સાંભળીએ.
ગતરોજ બનેલી ફોરેસ્ટ વિભાગના અધિકારી, પોલીસ વિભાગના અધિકારી અને કર્મચારી પોતાની ડ્યુટી દરમિયાન થયેલ એમની પર હુમલા માટે જે અધિકારી અને કર્મચારી ગંભીર રીતે ઘાયલ થયા છે તેમના સમાચાર લેવા માટે, તેમને હિંમત આપવા માટે, તેમને કરેલી કામગીરીને મુલતવી કરીને અને અગાઉના સમયની અંદર આવી ઘટનાઓ ન બને અને આગળ પણ કાર્યવાહી જે પોતાના ડિપાર્ટમેન્ટની જે કરતા હોય એ ચાલુ રહે તેની સમીક્ષા પણ કરી છે. અને આવી ઘટનાઓ લોકશાહીની અંદર સાખી લેવાય તેમ નથી. આના પર જે પણ કંઈ કાયદેસર કાર્યવાહી ફોરેસ્ટ એક્ટ હેઠળ અને આઈપીસીની હેઠળ જે પણ કંઈ કરવાની થતી હોય એ કરી રહ્યા છે. તંત્ર અને સરકાર આ કર્મચારીઓ, આ અધિકારીઓની સાથે છે.
આખી ઘટના પછી હવે પોલીસનું વર્ઝન ખબર પડી, એના પછી સ્થાનિક લોકોનું વર્ઝન ખબર પડી. એક પછી એક આદિવાસી નેતાઓ પણ આ મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. આગળ જતા આ મુદ્દામાં જે પણ અપડેટ હશે તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઈક અને શેર કરજો.